વલસાડના અતુલ વિસ્તારમાં લટાર મારતો દીપડો સીસીટીવી કેમેરામાં કેદ થયો. તારીખ 26 એપ્રિલ શુક્રવારના રોજ મોડી રાત્રે 12:30 કલાકે બનેલી ઘટનાની મળતી માહિતી મુજબ, વલસાડના અતુલ પારનેરા વિસ્તારમાં ડુંગરની આસપાસ તથા ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા કેટલા સમયથી દીપડાની દહેશત જોવા મળી રહી છે. અવારનવાર પાલતુ પશુઓ પણ આ દીપડા દ્વારા મારણ કરવામાં આવતું હોય છે અને વન વિભાગ દ્વારા દીપડાને ઝડપી પાડવા માટે પાંજરું પણ ગોઠવવામાં આવતું હોય છે. જો કે હજુ સુધી આ દીપડો પાંજરે પુરાયો નથી. વલસાડના અતુલ તથા પારનેરા વિસ્તારમાં રહેણાંક વિસ્તાર હોય અને અવારનવાર ગ્રામજનો અહીંયાથી પસાર થતા હોય છે, જેથી ગ્રામજનોમાં દીપડાનો ભારે ભય જોવા મળી રહ્યો છે. આજરોજ વલસાડને અતુલ કોલોનીમાં લટાર મારતો દીપડો સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો. જો કે સમગ્ર ઘટના બાબતે ફરી એકવાર વન વિભાગની ટીમને ઘટનાની જાણ કરવામાં આવી હતી.